મુશીને મને સપોરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
મારે કોઈ દુઃખ, મારે સારું જ છે ને સારું જ રહેવાનું છે. કારણ કે હું સદાના માટે લોકોને સત્યનો માર્ગ બતાડું છું. મેં કોઈ દિવસ કોઈનો ખોટો માર્ગ બતાડ્યો નથી, ચોખ્ખો માર્ગ બતાડ્યો છે કે બે બૈરા કર્યા છે તો હું કરવા કર્યા છે? એક કરી નાખ અને સત્યના માર્ગે જા, જીવન આખું પરિવર્તન થશે. પણ એવું સાંભળવું પડશે, સાંભળવું પડે ને. માનો કે લાખની નોકરી કરતા હોય કે 10,000ની નોકરી કરતા હોય, ભૂલ થાય ને તારે શેઠીઓ બોલો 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 ને બોલો બોલો ને, સાંભળવું પડે છે ને. તો એ તો માનો કે એ બોલ્યો અને તમે સાંભળ્યો, કારણ એને કંઈક નુકસાની આવી હશે, એને નુકસાન પડ્યું હશે એટલે બોલે ને. માલિક ક્યારે બોલે? એને નુકસાન આવી તારે બોલે ને. હવે પેલાને ધ્યાન રાખવું પડે કે ફેરથી આપણી ગુનો ભૂલ થવી જોઈએ નહીં. એવી રીતે અહીંયા ચોખ્ખું તમે બોલો ને, ચોખ્ખું અહીંયા કે માતાજી મેં ગુનો ભૂલ કરી છે, તો માતાજીનું સમાધાન શું? હું તમને કહું કે લખવા માંડ હેડ, આ તારીખે ના વારે ના બધું ચોખ્ખું થાય છે, હું મેલડી છું. સાચું બોલવા વાળા નથી અહીંયા, કોઈ સાચું બોલવા આવતો નથી. સ્ત્રી હોય કે પુરુષ હોય, બધાના ચોપડા વાંચીને બેઠી છું. પહેલા રવિવારે આવે કે 12 મહિનાથી આવતા હોય, દરેકના હિસાબ કિતાબના બધા ચોપડા લઈને મેલડી બેઠી છું. મને ખબર હોય ક્યારે શું કરીને આવ્યા છો, મને ખબર હોય ક્યારે શું કરવાનું છે, તમારી પાસે શું. મને કે ઘણા લોકો કે માતાજી અમારી પાસે ભાડું નથી. મારા હારા ભાડું નહીં, ઘરે તો ગાડી મોટી પડી છે. જુઠ્ઠું બોલો તમે, મારી આગળ જુઠ્ઠું બોલો અને હું ગાડી લઈ લઈશ, તમારો બંગલો લઈ લઈશ, હું તમારું શું લઈ લઈશ? અરે તમારે એટલા બધા ધનવાન હોય ને તો તમારે મારી પાસે કોઈ દાડો ના આવવું જોઈએ. આવવું જોઈએ? ના આવવું જોઈએ. માણસ સમજતો નથી. આવા દોડતા દોડતા દુઃખ મટાડવા એ મટી જાય? બેહવું પડે, સાંભળવું પડે, ધીરજ રાખવી પડે, શ્રદ્ધા વિશ્વાસ અને ભાવ રાખવો પડે. અને દર રવિવારે રવિવાર આવવું પડે. મારી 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 સભામાં મારી વાતો સાંભળવા માટે જ્ઞાન લેવું પડે. અને બરોબર પછી સમય આવે ને રમી ના જાઉં તો મારું નામ મેલડી નહીં. ભાવ
વીડિયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.